નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગાંગડ ગામની પ્રાથમિક શાળામાં પક્ષી બચાવો કરુણા અભિયાન અંતર્ગત અવરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી અર્જુનભાઈ કાંતિભાઈ મેણિયા દ્વારા એક વર્ષમાં આઠ પક્ષીનું રેસ્ક્યુ કરી જીવન બચાવતા સન્માન કરવામાં આવ્યું. લખતર ફોરેસ્ટ રાઉન્ડના ગાંગડ ગામની પ્રાથમિક શાળામાં ઉત્તરાયણ પર્વની ઉજવણીના ભાગરૂપે પક્ષી બચાવો કરુણા અભિયાન અંતર્ગત અવરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાઉન્ડ ફોરેસ્ટર દાનુભા ગોહિલ દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તરાયણનું મહત્વ, પક્ષી બચાવો કરુણા અભિયાન તેમજ ઘાયલ પક્ષીઓ માટે હેલ્પલાઇન નંબર 1926 તથા 832000 2000 ઉપર જાણ કરવા માહિતી આપવામાં આવી હતી. સાથે ગાંગડ પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી મેણિયા અર્જુનભાઈ કાંતિભાઈ, રહેવાસી ગાંગડ, ગત સાલ ઉત્તરાયણથી અત્યાર સુધીમાં આઠ કરતાં વધારે પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર કરાવેલ, હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરેલ, સ્કૂલમાં ઘાયલ પક્ષીનું રહેઠાણ તેમજ ખોરાકની વ્યવસ્થા કરાવેલ છે. આથી તેને સુરનગર ફોરેસ્ટ કચેરી દ્વારા સન્માનિત કરવામાં આવતા વિદ્યાર્થીઓએ અર્જુનભાઈ મેણિયાને તાલીઓના ગડગડાટથી વધાવી લીધેલ હતા. ગાંગડ પ્રાથમિક શાળા પક્ષી બચાવો કરુણા અભિયાન અંતર્ગત અવરનેસ કાર્યક્રમનું આયોજન DCF Nikunjsinh Parmar, RFO MR મેરના માર્ગદર્શન મુજબ લખતર રાઉન્ડ ફોરેસ્ટર દાનુભા ગોહિલ દ્વારા કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં તેમના દ્વારા 1100 કરતાં વધારે વિદ્યાર્થીઓને આ અંગે માહિતી આપવામાં આવી છે.